આધ્યાત્મિક વિજ્ઞાન ગાર્ગી રાજુભાઈ ઠક્કરના અનોખા લગ્ન યોજાયા. હાથમાં મહેંદી પણ સાંસ્કૃતિક અને પર્યાવરણ થીમ પર મૂકી અનોખો સંદેશ આપ્યો હતો. આધ્યાત્મિક વૈજ્ઞાનિક ગાર્ગી રાજુભાઈ ઠક્કરના અનોખા લગ્ન યોજાયા. ધરતી માતા અને પર્યાવરણની જાળવણીની થીમ પર વિશ્વામિત્રી નદીના ઉદ્ગમ સ્થાન પાવાગઢથી વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના બાળકોએ આવીને સ્ટેજ ઉપર સુંદર કૃતિઓનું રજૂ કરી પર્યાવરણનો સંદેશો આપ્યો. પરમ પૂજ્ય ગોસ્વામી વૈષ્ણવાચાર્ય પંકજકુમાર, પદ્મશ્રી ડોક્ટર મુનિ મહેતા, કરુશ્રી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર ટિમ્બડિયા, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ મેમ્બર દીપકભાઈ શાહ, વરિષ્ઠ પત્રકાર મનીષ જોશી સહિત સેંકડો વહો વિશ્વામિત્રી અભિયાનના કાર્યકર્તાઓ જોડાયા. ભોજનમાં પણ નેચર સાત્વિક ભોજનના સ્ટોલ લાગ્યા હતા.
મારા મતે તો ગુજરાતમાં પહેલું લગ્ન આ હશે કે જેના માધ્યમથી સમાજને આટલો મોટો સંદેશ આપવામાં આવી રહ્યો છે. એ સંસ્કાર, એ સંસ્કૃતિ અને સભ્યતા કેમ ના હોય આ યુવા યુવાઓમાં કે જેમના પિતૃચરણ માતૃચરણ શ્રીમાન રાજુભાઈ ઠક્કર હોય અને કલ્પનાબેન હોય કે જે વોકમેન ઓફ ઇન્ડિયાનું બિરુદ બિરુદ રાખે છે. અહીંયા એક અદ્ભુત લગ્નના મંડપની પાસે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયું, જેમાં પણ સમાજની સેવાની વાતો, માનવ સેવાની વાતો, રાષ્ટ્રના હિતની વાતો અને આ બધી ભાવના ઉજાગર કરવામાં આવી. આ વિચાર ચિરંજીવ ગાર્ગીનો છે કે એની એવી ઈચ્છા છે કે મારા લગ્નમાંથી આખા વિશ્વમાં, આખા ભારતમાં, આખા ગુજરાતમાં, આખા વડોદરામાં આ સંદેશો જાય કે વહો વિશ્વામિત્રી. વિશેષ કરીને પાવાગઢના કલાકારો કે શ્રી વિજય વલ્લભ સ્કૂલ, પાવાગઢ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના બધા કલાકારો અહીંયા મંચસ્થ થઈને એક અદ્ભુત મેસેજ આપ્યો છે. હૃદયસ્પર્શી છે. આશીર્વાદ પાઠવું છું, શુભકામનાઓ. ભારત દેશનું ભવિષ્ય બહુ ઉજ્જવળ છે એવો આજે વિશ્વાસ કાયમ થઈ ગયો છે. ભારત માતા કી જય.
વિશ્વામિત્રી, વહો વિશ્વામિત્રી.